જય ચેહરમાં. તમે પણ આપણા વાવથરાદમાં થનાર 551 ગાડીની ભવ્ય રથયાત્રામાં જો આવતા હો તો હા, પહેલી તારીખના સવારના 7 વાગે આપણે બધા મિત્રો સાથે મળીને અહીંયા આગળ એક જગ્યાએ ભેગા થશું. અને હા, ધોનેરા હાઈવે જોઈ શકો છો તમે. અહીંયા આગળ તમારા લોકો માટે છે ને ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ બોર્ડ તમને દેખાતું હશે ને, એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા આગળ પાર્કિંગ ને ભોજન વ્યવસ્થા બંને ઉપલબ્ધ છે. 7 વાગ્યાથી કરીને 8:30 વાગ્યા સુધી આપણે અહીંયા આગળથી છે ને ભોજન પ્રસાદ કરી અને પ્રસ્થાન કરવાનું છે. થરાદથી પ્રસ્થાન કરી જેતડા, પાલડી, દિયોદર, પાટણ થતા આપણે સીધા ચેહર માતાના ધામ મરતોલી પહોંચવાનું છે. એડ્રેસની વાત કરું તો તમે લોકો જોઈ શકો છો, ધોનેરા હાઈવે HP petrol પંપની એક્ઝેક્ટ બાજુમાં તમને લોકોને છે ને સંધાઈને અહીંયા આગળ ભેગા કરી વાળવાના છે અને અહીંયા આગળથી આપણે પ્રસ્થાન કરવાનું છે ભોજન પ્રસાદ વગેરે કરીને. તો આવો સંધાઈ સાથે મળી અને માતાજીની આ ભવ્ય યાત્રાને આપણે સફળ બનાવી. તો હા, આપણા વાવથરાદમાં આવો ભવ્ય ઇતિહાસ પહેલી વાર રચાવા જઈ રહ્યો છે. તો આવો બધા સાથે મળી અને આ અવસરને પાવન બનાવીએ.
જાય છે મરતોલી ચેહર માના ધામ મોરા.